માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
આ જો કા એની પનોતી મૂકીને ચીસા હોય. મારી હારી પનોતી આવી અને મારા ઘરમાં પનોતી બેહી. આ બૂટ મને લઈ આલે તા મારા બર્થડે વખત.
એ હું તાતે હાજરે લે આ બધું.
અલે તમે વના આ ચો લાયો, વના કાળી ચો લાયો હોય?
હા ભાઈ, અમે તો તારું ઘરે પાડ્યું નહીં, પણ આ ભાઈ તો રોતી રોતી જતી હતી કે કુવો વાળો કરું તે અમે મેલવા આયા પોલાઈ.
મોઈ પતી જાય તો જરૂર નહીં ની.
એવું ના ચાલે.
તું લઈને આવ્યો તારું.
પ્રેમ કર્યો હોય તો પ્રેમ પૂરો કરવો પડે, આવી રીતે મરાય જુરાય નહીં.
આ પ્રેમમાં પ્રેમમાં તો મને મારું ગોમ સોરાયો અને
અરે ભાઈ બરોબર છે, પણ તમે હાથ પકડી લાવ્યો તો એનું તમારું પાલન પોષણ કરવું પડશે 17 વખત.
હું એને હોભળો લાયો બરોબર છે, તમારી બધી વાત હું માનું છું. હું ખેતરમાં કામ કરતું હોય તો ઘેર હું લેવા આપણે બે.
અરે પણ તારે મર્યાદા રાખવી પડે કે લઈને આવી છે.
બે પોની પડી હોય તો એની બે પોની ઘેર રહે.
લઈને ભાગીને આવ્યો હોય તો એનું પૂરું કરવું પડે તારે બૈરાના રીતમાં બૈરાની રીતમાં પડે, આદમીના રીતમાં આદમી જવું પડે.
ફોન કરવાનો આવે છે.
કે ઓ મારે કે ઓ મારે ને મોટો બંગલો લઈ કશું લીધું સાપરું એટલે પ્યાર નાખી.
એટલે તમે મોઈ ના આવ્યો તો?
બંગલો તો નોંધાયો છે તમારા માટે.
એક દોઢ મહિના સાપરું પડી રહ્યો.
બંગલાના બંગલા આમ તો મને હુક લકડી કરી નાખ્યો.
અરે બંગલો જોઈને જ આયા છે.
હા, એવું જ જોઈને આવ્યા છે તારે.
છોકરા, મારી વાત હોભળ પેલા તું.
નકર મા બાપ નું મૂકીને આવે અરે.
કે ચકુ ચકુ આઈ ગઈ છે એન્ડમ અને હવે માર
તે ચક્કુ હાનો પાગલ થઈ ગયો તો એના અંગાથી.
એને મને પાગલ કરી એને કોક કરીને ખવડાવી દીધું મને એની ઓકે બારું.
કોઈ ખવડાવે?
કોઈને ના ખવડાવે.
આ દાચી ઓછો નહીં.
પેલી તો
તમે મને લઈ જાઓ ને, ફોન નાખે.
પેલી વાત તો હોભળો, કોઈ ખવડાવવા નહીં.
અને
તમે જાને એના પ્રેમમાં પાગલ થયો ને તાના પેલું થયું હોય બધું.
અરે ભાઈ, હું તો એક પેલો બોટલ નહીં આવતી, એ બોટલો લારી વેચતો તો વેની વેની, અને આયરો આયો મારી લાઈફમાં પનોતી દાચા વગરની હરી.
એ ભાઈ, હા કાઢ પેલી.
આ બાદશાહને એમાં નકર પાછ જે હોય એને હું પછી તારે શાંતિ રહે હોય.
પેલી તો પનોતી પનોતી ના કરે, આ તારી ઘરવાળી નહીં કોઈ પેલી
આ પછીનો માણસ એક દાંતનો પરેરો આવ્યો હોય તો.
એમાં મારે કશું કેવું નહીં. મારી વાત સાંભળો, તમારે બૈરું હોય તમને અલન તલો કે તમે ચલો, હું એના લઈને નહીં આવ્યો અલન તલો. હું 2000 વફાતા મને કે એ હોભાને બુઢિયો ને અલે તલે કરે, હું રાખું યાર.
તો હું પૂંછડું લેવા લફડો કરવો પડે તારે.
મને નથી ખબર તો આયરો આવા ને કરશી.
તે વખત વિચાર કરવો પડે કે તારે કે ભાઈ ઓ મારા મા બાપનું શું થશે પાછળ.
આમાં વિચારીને એટલે તો આ ડખો થયો આજે.
એટલે તમારે કરવાનું હું આમ કે હડો.
કશું કરવાનું નહીં. એને સમજાવ્યું તો સમજાવી દો બરાબર. તો આથી અલન તલો ના કરે. ઘરમાં ફોન તો હું લઈ લઈએ, ફોન એના જોડે નહીં રાખવાનો. આમાં આપણે લઈને નહીં આવ્યો તો ફોન બીજો ચો વાત કરવાની આવે? એનો બાપો ભૂકા કઈ નંગા હોય આવે તો એના ગોમ વાળા છે ખાઈ જાય એવા છે કાપી નાખે.
તો એ વખત વિચાર કરવો જોવો તારા પેલા.
આ વિચાર નહીં કર્યો ની મત તાન લોચા એ આને મને કોક કરી ખવડાવી દીધો ને મારું ન મારે.
કે કાકા ટીક ખવડાવી દીધું મને.
આ જોજો તમે.
ભાઈ મારનો માર્યો.
આમાં ભાઈ આ જમાનામાં કોઈ ખવડાવવા એવું છે?
મારી એ સોરી હભર મારી વાત અમે બોલ, તારે કરવાનું હું કે રહેવાનું છે કે શું કરવાનું તારે કે હેડ?
કશું મત મારા બાપને ઘેર મૂકી આવો.
તારો બાપ અમને નહીં હંગરતા ને સારું કરી લે એ તો તારો બાપ તને હંગર છે.
હેડ હેડ વચ્ચે.
એ તારા બાપનું નાક કપાયું અને તું અમે બાપ જવાની વાત કરી તને શરમ આવે?
તારે ગોમમાં એના બાપનું તો
હા,
કારે ને આ કરતા કારે બધું કરે મારા બાપને
આમ
આમાં તું બંધ
જોતો.
ટાટ હેઠતો તો ના થાય તો ઊંધું ગાલીને હેઠતો છે તારો
થા, બંધ થા.
હા, એમાં છેતરી, મારા છેતરી જબરદસ્ત છેતરી.
બાપ, તને ખબર પડે છે?
ઓ રોણી, બંધ થો, બંધ
આ પર
હવે રોણી, હવે રોણી આવી.
થો, બંધ થો, નકર બૈરા ફાડી નાખી.
મારી વાત હોભળી બધી બાકી તૂટી ગાડલામાં નાખવા બધું અમે વાત છોડવા.
બોલા તો સારું આવડે.
બોલો, તારે રહેવાનું છે કે જવાનું, શું કરવાનું કે હેન
એ રાખત રહું.
રાખવાની હવે તારે?
મારે તો રાખવી જ છે, પણ અલે ને તલે જો તો ગાળો દે ચાલો.
અમે હવે આજથી સુધરી જા, નહીં બોલા અમે હેડ તું એ
જો મારી વાત પર તારે રાખવાની તાકાત હોય ને તો હા કે જે, નકર તારું બૂચ મરાઈ દઈશું પાન રહી.
આમ તો છે. હા આમાં
આ હોભળી લે.
રાખવી તો પડશે જ ને, ગોમ સોરાઈ છે, અમે ચો મોકલું નકર.
તમારું ગમે સોરાયો દુશ્મની કરે મારા બાપા અંગાત ને જોડે રહી.
એટલે
હા કહી યાર, એક મિનિટ, આમાં બેનો પ્રશ્ન.
પેલા મારી વાતો પર
ઉભી રહે. મેં તારું ગોમ સોરાય તું માંડી હતી, મારો ચોકો આપા લઈને નાહી જઈએ. મારા બાપો હારું નહીં રાખતો.
તું રાતે મેસેજ કરતો તો આઈ લવ you,
તારો બાપો તો ભગવાનનો માણસ હતો,
એ જપ
કરતો તો.
ભગવાનનો માણસ હતો, ભગવાનનો માણસ હતો તારો
જપ જપ જપ.
તારા ભગવાનનો મોહ ઠાઠ
બાપો, ભગવાનનો માણસ હતો.
અરે ભાઈ સમાજ કરો બે હરખો છે અને આ બે હોય એ મા બાપની આબરૂ ગુમાઈ છે અને શાંતિ તમારે રહો તો રહો ને કવાના
તું.
જો
પર કાયદેસર તો કોઈ હાથ પગ ડાળે તો ને
મારે એટલું મારે એને રાખવાની હે, બરાબર? મારે બીજી વાત કોઈ જો નહીં, આજથી કહી દો ફોન રાખે નહીં અને મારો અલ્યો તલ્યો કરે નહીં.
નહીં રાખ.
અરે યાર બુઢીઓ કે અને ચેવું ચેવું બોલો, આ બૈરાની રીત છે.
તારા આવું નહીં બોલવાનું ને આવું ના બોલાય.
તું ફેમિલી ફેમિલી કરતો આખો તારો. હું તો વેમ કરું અરે વેમ
હવે એકબીજાને મોઈ ના છે હવે વેમ બેમ ના રાખો.
અમે જો મારી વાત હોભરો, અમે જે થવાનું એ તો થઈ ગયું બરોબર.
હું તો નહીં કઈ વેમ ખાયો મારા ઉપર.
કે નહીં તમે આ એના મા બાપના ઘેર જઈ શકાય એવો કે નહીં તું એના મા બાપના ઘેર જઈ શકી એવી, બરોબર? અમે તમારા એટલે મારી વાત હોભરો, બે માણસ હંપીને રહો બરોબર. અને તમે વિચાર કરો કે તમે તમારા બેવાના મા બાપની હાલત શું થશે એ વિચાર કરો પેલા,
હા, હું ફોન નહીં રાખું.
હા હેડ, ઘરમાં જા.
બરોબર? એટલે ફોન નહીં રાખવાનો.
હું તો ટાઈસન ઘેર આવી જવાનું, બાર બાર નહીં વગાડવાનું રાતના.
હું બોલી હજુ કોઈ ટર્ચો ના બને, સોડિયા વખત નથી.
તાજો નહીં કીધું મેં 12 વાગે નહીં આવવાનું, ટાઈસન ઘેર આવી જવાનું.
હા હા, ઘરમાં જાય, ઘરમાં જાય, ઘરમાં જાય, ઘરમાં જાય.
હા તો મારે નહીં લે હો.
ચાવડે ચાવડે ચાવડે.
તું તો પેલા તારા ભાઈ આ વસ્કો રહ્યો ને આગળ આગળ બોલવાનું
અવાજ નેચો
જો
રાખ, અવાજ
રાખવાનો.
અહીંયા મારી વાત સાંભળો, હું તમને વાત કહું.
નેચો રાખ તું પેલો તો.
હું જન્મ તાનથી મારા ડોહાએ કીધું તો બેટા હું અશ્કરી જ વાત કરવાની
બે તે એ પરમાણુ રાખ્યું તમે તમારા બાપનું
ના, એ આપણા મનને યાર નહીં રાખ. કોણની બૂટ જો
રાખ્યું તો પછી તાન પ્રેમથી જો મા બાપનું હોભર્યું હોત ને તમે તો આ દશા ના આવત. તમે હાલ પેલી ધોળી જોઈને મોહી ગયા હો ને એમાં દશા આવી છે તમારી.
આ ધોરી જોઈ મોહી જાય, મને ડખા પડ્યા, લોચા પડ્યા એમાં તો.
તો પેલા હોર રાખવી પડે રે બધી, તમારે વિચાર કરવો જોવો.
અમે એનો નખરો જો છે, ડોળા કાઢે જો, સમજો.
કશું કોઈ ડોરા નહીં કાઢતું.
હું હાફરી છું આમ ચામુક મોટા આયા છી.
હા, રમા હેડો. જે
અમારે તામા બીવી નહીં, અમે તમે શાંતિ બે જણ રહો. અમે તો અમે નીકળીએ.
અમે તો આ હેડ્યા.
આ તો રસ્તામાં અમે હેડ્યા હતા અને આ ભાઈ હોમી મળી એટલે અમે મૂકવા આવ્યા ફોલાઈ.
ના ના, તમે સારું, બહુ સારું કર્યું, તમારું નામ પછી લાગુ, સારું
હા હા, રાજી
અમોન પછી નહીં
કામ કર્યું.
હંપી રહો
લાગવાનું, જો લાગવાનું નહીં લાગો પેલા.
અને યાર ઈ કન તો લાગવા જેવું રાખ્યું જ નહીં. હું આમાં તમારી બધી સાચી વાત છે યાર, તમે લઈને આવ્યા ને હું તમારું કોણની બૂટ પકડું, તમને બહુ સારું કામ કર્યું, પણ
અને ફોલાઈ અને શાંતિ રહો, નકર આગુ
મારી
હા, બીજું કયું કેવું નહીં.
પાછું કરશે ને તો તમારે હરિયા તારા ઘરમાં પછી અને બે બાજુ રહે,
તમે જો
ભાવ લગાને નહીં કરવા હજુ તો.
લગ્ન હો ના કર્યો, પણ જો તમે અત્યારે મા બાપનું કીધું હોભ્યું હોત ને તો તમારી આ દશા ના આવત, બરોબર?
સાચી વાત છે.
એટલે તમે મારી વાત વાપરો, માં જે થવાનું એ તો થઈ ગયું હો, પણ પ્રેમથી તમે તમારા મા બાપને જઈ કગરી પરો હજુ એ,
હા, આમાં તો યાર શું
હા,
બરોબર?
કરીએ અમે યાર, ગોમમાં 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 આવું થયું યાર.
પણ હજુ સમય છે.
અમે શું કહું, ગોમમાં જઈએ તો ભૂકા વેરી નાખ્યું, એમ કુટુંબ કેવું હોય.
તમને
હા, ગમે તેવું રહ્યું પણ થાય એ તો બધું.
તો તમારા મા બાપે રાખશી, પણ આ બહેનું કોણ રાખશે એ વિચાર કરો તમે આમાં.
એનું કોઈ રાણી ધણી નહીં થાય.
હા, એનું કોઈ રણી ધણી ખરું આમાં?
હું નહીં યાર તાને
તમે છો, તમે તો આ નાટક કરો છો નહીં તમે
હે.
હા, તો અમારે એવું થઈ ગયું, આમાં નહીં થાય.
આમાં.
હું યાર તમને માફી માગું. અને એને મારો એક જ પ્રશ્ન હતો, તો આપણે લઈને નહીં આવ્યો, આમાં લઈને નહીં આવ્યો તો શાંતિથી ઘેર આવવાનું. આપણે બેનપણીને બેનપણીએ વાતો કરવી હોય તો આવું લે પગલું ભરવું પડે.
એ વાત સાચી, તમારે ગલત પ્રેમી થયેલી છે.
હા,
હા, એને બેનપણીને પેલી કર્યો, પણ તમારે અવળું વેમ થઈ ગયેલું.
તને હું એના પર એમાં જ નહીં લાલબા,
હા,
હું કહું હું એના પર એમાં તો નહીં, પણ પ્રશ્ન મારો એટલો જ છે, તો આપણે લઈને નહીં આવ્યો તો આપણે ફોનમાં ચો બીજો વાતો કરવાની આવે. આમાં ગામમાં ખબર પડતા આવી જગ્યાએ તો વયાની રાતે રાતમાં મારી ના નાખી.
એ વ્યવહારી વાત છે.
હા, તો આપણે શાંતિથી તુતાર હોય ખાઈ પીને પડી રાખ, આપણે ચો આખો અને જાણ જોઈએ તમે બેનપોની બેનપોની પછી કોઈ વેમાતું ના હોય તો ના વેમાય.
હવે હા, બરોબર. હા,
હા, રામ સુખી રહેજો.
હમ.
તો મારા બધા મિત્રોના જય જોગણીમાં, જય સતીમાં. ચાચીલી આમ આય આય
બહાર નીકળ કે બહાર નીકળ.
આઈ કાકુ, આઈ આઈ.
તી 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 તી. હા, કુકલ્યું છે મારું.
હું કોકો કર્યું.
તો મિત્રો, આ વિડીયો એક ફક્ત ફક્ત સમજાવવા માટે બનાવ્યો અને સમજજો આ વિડીયો જોઈને. અમે નહીં કોઈ આ જેવું અત્યારે બને એના પર બનાવ્યો. તો હું છોકરીઓને કહું અને મારા ભાઈઓને કહું, તો છોકરીઓને એટલું કહું તો તમારા મા બાપ સારું રાખતા હોય તો તમારા મા બાપને ના છોડશો. અને મારા ભાઈઓને કહું તો ભાઈઓ, તમને તમારા મા બાપ સારું રાખતા હોય, તમારા ઘેર સારું સુખ હોય તો આવું દોઢું પગલું ના ભરશો, જેથી તમારા ગામમાં તમારી આબરૂ જાય. તમે ના ચોય આયા જ્યાંના રહો અને તો આવું ના કરશો. અને આમાં મળે હું તમે લઈને નાહી જશો તો જીવશો મરશો ને તો ઘડી આજ ડખો થવાનો. તમે હરખું સારું સુખ નહીં પાડી જો તો નહીં પૈસાવાળા બની જો, તમે ઉપરથી ભિખારી બની જશો અને તમને કોઈ દાડો સુખ નહીં જોવા મળે. તમારા મા બાપના ઘેર જેટલું સુખ જોવા મળે ને એટલું અવળું પગલું ભરીને જશો તો કોઈ દાડો સુખ જોવા નહીં મળે. તમે માતાજી મને ભગવાનના બાધાઓ રાખશો ને તો એ લઈને નાહ્યા પછી કોઈ દાવ ભગવાન તો માતાજી મને નહીં આવું તમને. જેમ કે તમારા ભગવાનનો માતાજી તમારો મા બાપ જ છે. તમારા મા બાપની સેવા કરો તો બધું સુખ તમારા મા બાપના પગમ નમો, તમે મા બાપને નમો, તમારા મા બાપને નમી હેડો તો બધું સુખ જ છે. પણ આવું પગલું ના ભરશો. આ તમને સમજાવવા માટે જ બનાવીએ વિડીયો. અને આ તો કોઈ કહેવું નહીં, નહીં બોલે તો પડે ને એટલે નહીં બોલો. તો મિત્રો, આવું પગલું ના ભરશો. અને આ વિડીયો તમને ગમ્યું હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. અને દરરોજ આવો નવો નવો વિડીયો તમને જોવા મળશે. સમજવા માટે અત્યારે જે બને ને એ બધું અમે સમજાવીએ અને એના માટે વિડીયો બનાવીએ એક મનોરંજન માટે. તો તમે આવું કરતા હો તો ના કરતા, સુધરી જવાના ખાસ. તો આ જેમની દીકરીઓ ને એમને એક પ્રશ્ન કહેવો, ભલે ખોટું લાગે તો મને માફ કરી દેજો, બે હાથે બે હાથ જોઈને માફી માગું. તો તમારી છોકરી હોય તો ગમે જેટલું ભણતો હોય ને તો એના પાછળનું તમે પગલું ભરો. તો મારી છોકરી ચો જાય, મારી છોકરી ભણશે તો શું કરે? તમે છોકરીના હાથ પર હાથ પાર કરો તો એ છોડી દો, થોડો ઘણો હાંકો રાખો. ભલે એકના એક છોકરી હોય, આ એકના એક છોકરી હતી તો કેટલું પગલું ભરે, એના મા પપ્પાને શું વીતતી હશે? હા, તો તમે થોડી ઘણી છોકરીનો વિચારો. અને મારા ભાઈઓને કહું, મારા ભાઈઓના મા બાપને કહું, તો તમે છોકરા પાસે પગલો રાખો તો મારો છોકરો બહારની દુનિયામાં શું કરે શું નહીં કરતો, એટલે થોડું ઘણું સમજો. અને આપણું ગુજરાતમાં આવું થાય ના થવું જોઈએ. તમે વિચારો થોડું, તો આપણા કુટુંબનું ગામમાં આપણું શું આબરૂ છે, તો થોડું વિચારો યાર. તો આ વિડીયો ગમ્યો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મારે આટલું જ કહેવું, બીજું કોઈ કહેવું નહીં.
જેના દીકરી હોય ને એ તો બાપને રાજા કહેવામાં આવે હ, પણ જેના દીકરો હોય ને પણ બાપને એવું ના સમજતા કે મિત્રો કે મારો છોકરો એટલે કે મારું પેલું એ કરીને, પણ ના મિત્રો, પણ જે સોરી છે ને એ તો બાપના ઘેર રાજા જ કહેવામાં આવે હ કે.
હા હા હા,
એટલે તમે આટલું ધ્યાન રાખીને પેલું એ કરજો, અમારું સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
શેર કરવાનું ભૂલતા નહીં. અને જય જોગણીમાં, જય સતીમાં.
જય સધીમાં.
અને આ ખોટું લાગ્યું હોય તો મને માફ કરી દેજો. અમારા ગ્રુપવાળા બે હાથ જોઈને તમારે માફી માગે. આ બનાવ એટલા માટે બનાવ્યું અમે, નહીં કોઈ અમારું પેલું એ થયું, પણ આ ખાલી સમજવા માટે બનાવ્યું.